વાત હવે સુરતની કરીએ, કારણ કે સુરતમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી છે. સુરત શહેરમાં પણ રોગચાળો છે કે જે વકર્યો છે. મહાનગરોની અંદર જે પરિસ્થિતિ છે તેમાં પણ સુરતની અંદર પણ રોગચાળાએ દેખા દીધી છે. સિવિલ હોસ્પિટલની અંદર ગત મહિને સો ડેન્ગ્યુના કેસ નોંધાયા હતા. ગત મહિનાની આ વાત છે, સો જેટલા ડેન્ગ્યુના કેસ સામે આવ્યા હતા અને ચાલુ મહિનાની વાત કરીએ તો એકવીસ જેટલા ડેન્ગ્યુના કેસ છે કે જે સામે આવ્યા છે. ગત મહિને સો કેસ નોંધાયા, આ વખતે એકવીસ કેસ સામે આવ્યા. સુરત શહેરની અંદર પણ આ જ પરિસ્થિતિ સામે આવી છે, પરંતુ આ વખતે મચ્છરજન્ય રોગચાળાએ જે રીતે માથું ઉચક્યું છે તેના કારણે અત્યારે હાલ સૌથી વધારે વિષમ પરિસ્થિતિનો સામનો કરવાનો લોકોને વારો આવ્યો છે અને માટે જ સોસાયટીના રહીશોથી લઈને તમામ લોકો પાલિકા તંત્રની કામગીરીને લઈને સવાલ ઉઠાવી રહ્યા છે, ફિટકાર વરસાવી રહ્યા છે. કારણ કે વરસાદી પાણી ઓસરતાની સાથે જ ગંદકીના ઢગ જ્યાં થઈ જતા હોય છે અને એ પરિસ્થિતિની વચ્ચે પાલિકા તંત્રની કામગીરીની ટીમ, કારણ કે ના તો દવા છંટકાવ કરવામાં આવે છે, ના ફોગિંગ કરવામાં આવે છે. અમુક વિસ્તારો તો એવા છે કે જે બદથી બદતર પરિસ્થિતિનો સામનો હજુ પણ કરી રહ્યા છે અને પાલિકા તંત્રની નજરે તે ચડતું નથી અને તેના કારણે મચ્છરજન્ય રોગચાળામાં સૌથી વધારે વધારો થતો જોવા મળે છે. લોકો છે કે જે પોતાના ઘરોની અંદર તો સ્વચ્છતા રાખીને આ રોગથી બચી શકે એમ છે, પરંતુ બહારની પરિસ્થિતિને લઈને કોણ જવાબદાર તે સૌથી મોટો સવાલ છે. કારણ કે જાહેર રોડ રસ્તાઓ, ગંદકીના ઢગ તેમના ઘરની આસપાસ અને એ મચ્છરજન્ય રોગોથી બચવા માટે આખરે વ્યક્તિ કરે તો શું કરે તે સૌથી મોટો સવાલ અહીં આવીને ઊભો રહ્યો છે. રાજકોટની અંદર જે પરિસ્થિતિ સર્જાવી કે તેમાં પણ સિત્યોતેર જેટલા કેસ નોંધાઈ ગયા ચાલુ મહિને ડેન્ગ્યુના. અહીંયા જો વાત કરવામાં આવે સુરતની અંદર તો સુરતમાં પણ એ જ પરિસ્થિતિ. ગત ગત મહિનાની વાત કરીએ તો સો જેટલા કેસ ડેન્ગ્યુના નોંધાયા અને આ વખતે જો કેસની વાત કરવામાં તો એકવીસ કેસ ચાલુ મહિને ડેન્ગ્યુના નોંધાયા છે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ સહિતના મહાનગરો એવા છે કે જ્યાં કેસોમાં વધારો જોવા મળ્યો છે. કચ્છમાં ભેદી તાવને લઈને અત્યાર સુધી સત્તર લોકોના મૃત્યુ થઈ ગયા છે. બીજી તરફ મહાનગરોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારો પણ બાકાત નથી, કારણ કે ત્યાં પણ આ જ રીતે કોલેરા, પાણીજન્ય, મચ્છરજન્ય રોગો છે કે જેને દેખા દીધી છે. સુરત શહેરમાં આ વખતે સૌથી વધારે વરસાદ વરસ્યો અને વરસાદી પરિસ્થિતિના કારણે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, પરંતુ જેમ જેમ પાણી ઓસર્યા, ગંદકીના ઢગ સામે આવ્યા. પાલિકા તંત્રની કામગીરી છે કે જો જે જોવા મળતી નથી અને તેના કારણે જ આ પરિસ્થિતિ સર્જાઈ છે. રોગચાળો છે કે જે વધી રહ્યો છે, ન માત્ર સિવિલ હોસ્પિટલ પરંતુ હવે તો ખાનગી હોસ્પિટલોની અંદર પણ દર્દીઓનો જમાવડો જોવા મળ્યો છે.
કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે? સતત કેસોમાં વધારો થયો છે. કયા કેટલા ડેન્ગ્યુના કેસ આવ્યા અને કેટલા તાવના કેસો બધા મલેરિયાના છે?
જેપી વાગડિયા, એડિશનલ જંતુનાશક અધિકારી, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકામાં સપ્ટેમ્બર માસની અંદર ડેન્ગ્યુના ઓગણચાલીસ કેસો અને મેલેરિયાના પંચાવન કેસો નોંધાયેલા છે. કામગીરીની જો વાત કરું તો આ વર્ષે સતત વરસાદ જૂન મહિનાથી ચાલુ છે અને આજ દિવસ સુધી પણ વરસાદ સતત ચાલુ છે. આમ છતાં સુરત મહાનગરપાલિકાની જે વેક્ટર બોર્ન ડિઝીઝ કંટ્રોલની જે ટીમો છે સતત કાર્યરત છે. અમારી પાસે દોઢ હજાર જેટલો સ્ટાફ ફક્ત મચ્છરોના નિયંત્રણ માટે અને રોગચાળાના નિયંત્રણ માટે કાર્યરત છે, જેમાંથી છસો છ્યાસી લોકો હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે અને નવસો જેટલા ફિલ્ડ વર્કરો ઘરની બહારના વિસ્તારો એટલે કે બાંધકામોથી માંડીને ખુલ્લા પ્લોટોની અંદર મચ્છરોના નિયંત્રણ માટેની કામગીરી કરે છે. દર મહિને ઓગસ્ટ મહિનાની વાત કરું તો ઓગસ્ટ મહિનામાં અમે લોકોએ લગભગ સર્વેની વાત કરીએ હાઉસ ટુ હાઉસ સર્વેની તો અમે છવ્વીસ લાખ છાસઠ હજાર જેટલા ઘરોની અંદર સર્વે કરેલો અને જેમાંથી સડસઠ હજાર જેટલા ઘર મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો ઘરની અંદર મળેલા અને એમાં અમે લોકોએ આઠ હજાર કરતાં વધારે નોટિસો આપી છે અને બાવીસ લાખ રૂપિયા જેટલો દંડ કરેલો છે. પણ એની સાથે સાથે લોકોને જાગૃત કરવા માટે પણ સતત પ્રયત્ન અમે કરીએ છીએ. જ્યાં પણ મચ્છરના ઉત્પત્તિ સ્થાન મળે ત્યાં આજુબાજુના લોકોને ભેગા કરી અને મચ્છરના ઉત્પત્તિના કારણો, શું કાળજી લેવાની, આ બધી વસ્તુ સમજાવીએ છીએ. અત્યારે ગણેશ મંડપની અંદર પણ આરતીના સમયે અમારી ટીમ પહોંચી જાય છે અને બધા લોકોને મેલેરિયા અને ડેન્ગ્યુ વિશે અવગત કરવામાં આવે છે. વરસાદની સિઝન સતત લંબાતી હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાની ટીમે યુદ્ધના ધોરણે કામગીરી કરી છે. પ્રી મોન્સૂનની અંદર અમે ત્રીસ હજાર નાના મોટા કન્ટેનરોનો ટાયરો સહિત જેમાં વરસાદી પાણીનો ભરાવો થઈ શકે એનો પહેલેથી નિકાલ કરેલો, પાંચસો જેટલા ખુલ્લા પ્લોટોમાં પહેલેથી નીક પાડીને પાણીનો નિકાલ કરેલો. એટલે પ્રી મોન્સૂનમાં પણ કામગીરી સતત કરેલી અને અત્યારે પણ અમારી કામગીરી ચાલુ છે. સતત વરસાદ હોવા છતાં પણ આ વર્ષે અમે મેલેરિયાને કે ડેન્ગ્યુને એટલો વધવા નથી દીધો, એને નિયંત્રણ હેઠળ રાખ્યો છે. અમને એવી અપેક્ષાઓ હતી કે સતત વરસાદના કારણે આ વર્ષે આ રોગોનું પ્રમાણ એકદમ વધશે, પણ એટલો વધારો ગત વર્ષની સરખામણીમાં જોવા મળતો નથી. ઓવરઓલ સુરતની અંદર ડેન્ગ્યુની પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.
સૌથી જે કેસીસ આવે.
આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સુરતથી સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે અધિકારીએ તો એ વાતનો ઉલ્લેખ કરી દીધો કે સુરતની અંદર પરિસ્થિતિ અત્યારે સારી છે, ગત વર્ષની સરખામણીએ ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસથી તેમણે સરખામણી બતાવી છે, વાસ્તવિક પરિસ્થિતિ શું છે ત્યાંની?
બિલકુલ, જે રીતના વરસાદી માહોલ વચ્ચે હવે ડેન્ગ્યુના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો ગત મહિનાની અંદર સો જેટલા કેસો સામે આવ્યા હતા અને આ મહિના એટલે કે સપ્ટેમ્બર મહિનાના દસ તારીખ સુધીની કુલ વાત કરવામાં આવે તો એકવીસ જેટલા કેસો ડેન્ગ્યુના હાલ સામે આવી ચુક્યા છે. શહેરની અંદર જે રીતના મચ્છરજાળાનો રોગ ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુના કેસો સતત વધી રહ્યા છે. ડેન્ગ્યુના કેસોના કારણે એક પછી એક મોતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ગત રોજ જ સ્મીમેર હોસ્પિટલના એક ડોક્ટરનું પણ ડેન્ગ્યુના કારણે મોત નીપજ્યું હતું. અન્ય બે લોકોના પણ મોત નીપજ્યા હતા. એટલે અનેક સવાલો જે છે તે તંત્ર પર ઉપસ્થિત થઈ રહ્યા છે. ભલે તંત્ર કહેતું હોય કે કામગીરી કરવામાં આવી રહી છે, તો કામગીરી કરવામાં આવી રહી છે તો શાના કારણે પછી ડેન્ગ્યુના કેસો સામે આવી રહ્યા છે તે એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જે રીતના સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલની અંદર પણ અવિરતપણે એકવીસ થી વધુ જેટલા કેસો જે છે તે દસ તારીખ સુધીના સામે આવ્યા છે. આ મહિનાની વાત કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના આંકડા પ્રમાણે વાત કરવામાં આવી રહી છે અને સુરત મહાનગરપાલિકાના જે એડિશનલ જંતુનાશક અધિકારી દ્વારા પણ અત્યારે જે રીતના તેમને માહિતી આપી હતી કે સતત જે રીતના કેસોમાં કેસો સામે આવી રહ્યા છે અને કેસોને લઈને અત્યારે તમામ પાલિકાની ટીમ અલગ અલગ જગ્યાએ જે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. સર્વેની કામગીરી કર્યા બાદ જે જંતુનાશક દવા છંટકાવની કામગીરી પણ જે છે તે કરવામાં આવી રહી છે. જી,
દવા છંટકાવની કામગીરી અને સાથે મહાપાલિકા તંત્રએ તો કહ્યું કે ગત વર્ષની સરખામણીએ આ વખતે સ્થિતિ સારી છે, પરંતુ સાહિસ, એક વાત એ ઊભી થાય, કારણ કે ખાડી પૂર જે આવ્યું હતું અને ત્યાંની પરિસ્થિતિ સર્જાઈ હતી, અત્યારે જે રીતે રોગચાળો ફાટી નીકળ્યો છે તેમાં પણ ડેન્ગ્યુના સૌથી વધારે કેસ સામે આવી રહ્યા છે. કયા વિસ્તારો એવા કે જે સૌથી વધારે પ્રભાવિત થયા હોય?
વીસ લાખ ઘરોનો સર્વે કરાયો.
જે રીતના ખાડીપુરની સ્થિતિ જોવા મળી હતી અને ત્યારબાદ સુરત મહાનગરપાલિકા દ્વારા છવ્વીસ લાખથી વધુ ઘરોની જે છે તે સર્વે કરવામાં આવ્યો હતો. ડુંભાલ, પુણાગામ, પર્વત પાટિયા, લિંબાયત, મીઠી ખાડી સહિતના અલગ અલગ વિસ્તારો જે હતા તેની અંદર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ ચોક્કસપણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. પર્વત ગામ પાસે જ્યારે પાણી ઓસરી ગયા હતા ખાડીપુરના અને ત્યારબાદ GSTV જે રીતના ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું ત્યારે સ્પષ્ટપણે લોકોએ પણ જણાવ્યું હતું કે અહીં કોઈ પણ પ્રકારનો દવા છંટકાવની કામગીરી નથી કરવામાં આવી એવું સ્પષ્ટપણે લોકોએ આક્ષેપ કર્યો હતો. પરંતુ પાલિકાના તંત્ર દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જે રીતના છવ્વીસ લાખથી વધુના ઘરોમાં સર્વે કરવામાં આવ્યો છે અને જે લાખોનો દંડ બી જે છે તે પણ અત્યારે લોકોને આપવામાં આવ્યો છે. કારણ કે ચોક્કસપણે કહી શકાય વરસાદી પાણીનો પાણી ભરાવાની સ્થિતિ ટેરેસ પર હોય, હોટલોમાં હોય કે પછી અલગ અલગ ઘરોમાં હોય કે નીચાણવાળા વિસ્તારોમાં હોય, ત્યાં ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે અને પાલિકાના તંત્ર દ્વારા એકવાર નોટિસ આપવામાં આવતી હોય છે અને બીજી વખત દંડ ફટકારવામાં આવતો હોય છે. એવી સતત કામગીરી જે છે તે પાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ માનસી, ચોક્કસપણે કહી શકાય કે જે રીતના વરસાદી માહોલ બાદ જે રીતના સુરતની ખાડીપુરની સ્થિતિ હોય, તાપીપુરની સ્થિતિ હોય કે પછી પાણી ભરાવાની સ્થિતિ હોય, સતત સામે આવી છે અને તેનો ભોગ જે છે તે હવે જનતા બની છે અને રોગચાળો વખર્યો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તાર લિંબાયત, મીઠી ખાડી સહિતના પર્વત પાટિયા, ઉધના, પાંડેસરાના રોગચાળાના કેસો પણ સુરત સિવિલ હોસ્પિટલની અંદર સામે આવ્યા છે અને તેના લઈને ખાસ કરીને ડેન્ગ્યુના કેસો પણ સામે આવ્યા છે, મલેરિયાના કેસો પણ સામે આવ્યા છે અને તેને લઈને હવે તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. જી,
શું ફક્ત સિવિલ હોસ્પિટલ કે પછી ખાનગી હોસ્પિટલોમાં પણ આવી જ રીતે દર્દીઓનો જમાવડો છે?
ખાનગી હોસ્પિટલની વાત કરવામાં આવે કે સ્મીમેર હોસ્પિટલની વાત કરવામાં આવે કે સિવિલ હોસ્પિટલની, તમામ જગ્યાએ હાલ દર્દીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં રોજના ચારસો થી પાંચસો કેસો રોગચાળાના આવતા હોય છે. સ્મીમેર હોસ્પિટલના પણ કેસો સો, બસો, ત્રણસો થી વધુ આવતા હોય છે. ખાનગી હોસ્પિટલોની અંદર પણ દર્દીઓનો જમાવડો જોવા મળતો હોય છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે વરસાદી માહોલ બાદ અને ખાડીપુરની સ્થિતિ બાદ શહેરની અંદર રોગચાળો વકર્યો છે અને તેના કેસો અત્યારે સિવિલ હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ સાઈ સાહેબ, જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.